લોકસભા ચૂંટણી 2019ની ચૂંટણી માટે કચ્છ જિલ્લામાં ઉમેદવારોની સમીક્ષા માટે કચ્છ જિલ્લા ભાજપ માટે સેન્સ લેવામાં આવ્યો.
આજે તારીખ 16 માર્ચના દિવસે માધાપર ખાતે લોકસભા ચૂંટણીમાં કચ્છની બેઠક પર ભાજપ માટે ઉમેદવારી માટે થનગનતા મૂર્તિયાઓનો સેન્સ લેવામાં આવ્યો હતો. સવારે 9 કલાકથી સાતેય વિધાનસભા બેઠક પક્ષના મૂર્તિયાઓનો સેન્સ લેવામાં આવ્યો છે. કચ્છ અને એક મોરબી વિધાનસભાના મૂર્તિયાઓનો સેન્સ લેવાયો, જેમાં સવારે 9 વાગે અંજાર વિધાનસભા, 11 વાગે મોરબી, બપોરે 1:30 કલાકે રાપર, 3 વાગે અબડાસા, સાંજે 5 વાગે ગાંધીધામ, 6 વાગે માંડવી અને 7:30 વાગે ભુજ વિધાનસભા બેઠક હેઠળ આવતા અપેક્ષિત અરજદારોને સાંભળવામાં આવ્યા. આ સેન્સ લેવા માટે પ્રદેશ સ્તરેથી નિરીક્ષક તરીકે મુકાયેલા રણછોડભાઈ રબારી, બિપિનભાઈ દવે અને વસુબેન ત્રિવેદી આવ્યા હતા. પક્ષની પ્રણાલિકા મુજબ નિરીક્ષકો દ્વારા લોકસભા સીટ માટે કાર્યકરોની લાગણી અને રજૂઆતને 19 માર્ચે યોજનારી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક સમક્ષ રજૂ કરાશે.
દેશમાં શ્રદ્ધેય આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 5 વર્ષ ભાજપની સરકારે સત્તા પૂરા કર્યા પછી 2019માં પુનઃ લોકસભાની ચૂંટણી આવી અને એટલે જ પાર્ટીની પ્રક્રિયા પ્રમાણે દરેકે દરેક જિલ્લાના કાર્યકર્તાઓ સાથે સંકલન થાય, સમીક્ષા થાય. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની જે પણ કોઈ વિકાસની કામગીરી અથવા તો અન્ય કામગીરી હોય એની પણ સમીક્ષા થાય. સિનિયર કાર્યકર્તા, પદાધિકારી હોય, સંગઠનના લોકો હોય, ચૂંટાયેલા હોય પ્રતિનિધિઓ, એમના પણ કામની અને એમના પ્રવાસની ચર્ચા થાય. ટૂંકમાં કુલ મિલાકર 2019ની અંદર કચ્છ લોકસભા વધુમાં વધુ મતોથી કેવી રીતના વિજયી બનીએ એનું ચોક્કસ કાર્યકર્તાની વચ્ચે સંવાદ કરીને, એનું અવલોકન કરીને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ધ્યાન ઉપર મૂકવા માટેનો આ કાર્યક્રમ હતો. આજે દરેક સાથે સાત વિધાનસભાના પ્રમુખ કાર્યકર્તાઓ સાથે અમે ચર્ચા વિચારણા કરવાના છીએ, દરેકે દરેકની સમીક્ષા પણ કરવાના છીએ અને આવતા દિવસમાં કચ્છ લોકસભા એ ભારતીય જનતા પાર્ટી વિજયી બને એવી અપેક્ષા છે. આમ તો નરેન્દ્ર મોદી એ ગુજરાતની 26 26 બેઠક ઉપર જ લડે છે. દેશની પોલિટિકલ પાર્ટીનું એકમાત્ર એવું નેતૃત્વ છે કે વૈશ્વિક નેતૃત્વ છે કે જે નેતૃત્વને લઈને અમે પ્રજાની વચ્ચે જવાના છીએ. આભાર.
અરે, આ કુર્તીનો શું ભાવ?
159, મેડમ.
અને આ શર્ટ?
159.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ 159 જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર 159 રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.